સૌપ્રથમ તો ગુરુજી, તમારું નામ જણાવો.
મારું નામ વિરેનભાઈ મહેતા છે. હું ગીરગઢડા તાલુકા, ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના બેડિયા ગામથી આવું છું. હું કથાકાર અને જ્યોતિષનું કામ કરું છું.
દમણ તમને શા માટે આવ્યા છો અને શું ઉદ્દેશ્ય લઈને આવ્યા છો દમણમાં, શાના માટે?
દમણમાં એટલા માટે આવવાનું થયું કે મારા પરમ મિત્ર અને હિન્દુ સમ્રાટ કેશવભાઈ બટાક લંડન જે છે એના સંપર્કમાં અમે ઘણા ટાઈમથી હતા અને એ થોડા દિવસથી અહીંયા દમણ આવ્યા છે, એટલે મને પણ મળવાની બહુ ઈચ્છા હતી, એટલે અમે સાથે મળ્યા છીએ અત્યારે. અને સનાતન માટે અને હિન્દુઓ માટે આદરણીય શ્રી કેશવભાઈ બટાક બહુ સરસ કાર્ય કરી રહ્યા છે. અહીંયા તો કરી જ રહ્યા છે ભારતમાં તો, પણ સાત સમુદ્ર પાર લંડનમાં પણ એનું સારું એવું કામ ગ્લોબલ સોશિયલ મીડિયાના માધ્યમથી અમે જોતા હોઈએ છીએ. અને એક રામ મંદિર જે છે યુકેમાં, જે ત્યાંના પ્રશાસન એ લેવા માંગે છે, એના માટે પણ કેશવભાઈ બટાક બહુ સારી મહેનત કરી રહ્યા છે, એટલે એને સપોર્ટ કરવા અને મિત્ર અમારા ખાસ પરમ મિત્ર છે, એટલે એને મળવાનું પણ સૌભાગ્ય પ્રાપ્ત થયું, એટલે અમે દમણમાં આવ્યા છીએ.
તમે કથા કરો છો, આ કેટલી કથાઓ કરી રહી છે અને એ ક્યાં ક્યાં કથા કરવા આવો તમે જાય છો?
મેં કથાઓ ટોટલ 28 કરી છે. એમાંથી 6 કથાઓ ગુજરાતી કરી છે, બાકીની 22 કથાઓ મેં હિન્દીમાં કરી છે. વધારે પડતી ભારત દેશના વિભિન્ન ક્ષેત્રોમાં, જેમ કે જગન્નાથપુરી, બદ્રીનાથ, નવકુચિયા તાલ, નૈનીતાલ, નીમકરોલી બાબાનો ભક્ત છું એટલે ત્યાં વધારે કથાઓ કરી છે. લખનઉ, લોની, ગાઝિયાબાદ અને સાંઢી લખનઉની બાજુમાં અને નૈમિષારણ્યમાં એવી વિવિધ જગ્યાએ કથા કરી છે, જે વધારે મેં હિન્દીમાં કથા કરી છે. 6 જેટલી કથાઓ મેં રાજકોટ, ભરૂચ અને અમારા ગામની આસપાસમાં કરી છે.
તમે સનાતન માટે શું વિચારી રહ્યા છો? હાલ સરકાર બી સનાતન માટે ઘણા કામો કરી રહ્યા છે, તો શું કહેવા માંગો છો સરકારને?
સનાતન ધર્મ વિશ્વનો સૌથી પ્રાચીન ધર્મ છે, પહેલો મુદ્દો એ છે. બીજો, ભારત દેશમાં સનાતન ધર્મ એ વચ્ચેની જે એક સમયગાળો હતો એટલા માટે આપણે આશ્ચર્ય થાય છે કે હજી મળ્યું નથી એમ.
બાકી ભારતમાં સનાતન તો હોવો જ જોઈએ. આ માંગ ઊભી કરીએ અથવા તો એની સરકારની સામે આપણે કોઈ પણ આપણે આવેદન આપીએ અથવા તો કોઈ વિનંતી કરીએ, વિવેક કરીએ કે અમને સનાતન બોર્ડ અથવા સનાતન ધર્મ અથવા હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરો, એ પણ મને તો એવું લાગે છે કે એ પહેલાં થઈ જવું જોઈએ. હજી આ થયું નથી, એ એક દુર્ભાગ્યપૂર્ણ છે. જેમ કે આપણો એક પડોશી દેશ જે એક ધર્મના નામે એ રાષ્ટ્રીય એને માન્યતા મળે, એમાંથી જ આપણા દેશમાંથી જ દેશ છૂટો પડ્યો છે. તો ત્યાં વિધર્મીઓએ એના જે ધર્મ હતા એને રાષ્ટ્ર ધર્મ ઘોષિત કર્યો છે, તો ભારતમાં કેમ નહીં? ભારતમાં શું? તો આમાં સરકારને પણ ધ્યાન દેવું જોઈએ અને આદરણીય શ્રી કેશુભાઈ બટાક જેવા 4-5 એક એક શહેરમાં લોકો ઊભા થાય તો સનાતન ધર્મ, સનાતન બોર્ડ આ બધું શક્ય છે.
ગુરુજી, 1947ની જે સાલમાં ઇન્ડિયા પાકિસ્તાનના ભાગલા ધર્મના હિસાબે પાડવામાં આવ્યા હતા, જે પાકિસ્તાને ઇસ્લામિક રાષ્ટ્ર જાહેર કર્યું છે, પરંતુ હજુ સુધી આપણા હિન્દુસ્તાનને હિન્દુ રાષ્ટ્ર જાહેર નથી કરી શક્યા. શું કારણ હોય?
હવે કારણ શોધવા જઈશું તો બહુ જ હજી મોડું થશે, પણ હું તો એવું સરકારને વિનંતી કરું છું કે હવે ઘોષિત કરી દો, પછી એમાં કારણની ચર્ચા વિચારણા માટે સમય છે, પણ અત્યારે હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરી દેવું જોઈએ મારી દ્રષ્ટિએ. અને એક દુર્ભાગ્યપૂર્ણ વાત એ પણ છે કે આના માટે આંદોલનો થાય અથવા તો અમારે બાગેશ્વર બાબાએ તો બહુ વિશાળ યાત્રા કાઢી હતી, પણ એ બધું કરવા કરતાં આપી દેવું જોઈએ એવું મારી એક સરકારને વિનંતી છે.
આ રામ મંદિર જે ભારતમાં બન્યું એ 500 વર્ષ આશરે કે 500 વર્ષ પછી જે રામ મંદિર બનાવવામાં આવ્યું છે. આપણા જ હિન્દુસ્તાનમાં જ સંઘર્ષ કરવામાં આવ્યો છે મંદિરો માટે. હજુ બી એવા ઘણા મંદિરો છે તે સંઘર્ષ કરી રહ્યા છે. તો શું લાગે તમને આ મંદિરો ઉપર હિન્દુ જે આક્રાંતાઓએ આપણા પર મંદિરોને તોડીને જે બનાવેલા છે તે પાછા આપણને મળશે?
હવે મંદિર માટે આપણે લડવું પડે અને એ હિન્દુ રાષ્ટ્રમાં એનું મૂળમાં આપણા કંઈ ને કંઈ નીતિ નિયમ છે. આપણે ત્યાં બે લો છે, એક હિન્દુ લો છે, એક બીજા ધર્મનો લો છે. એવું ન હોવું જોઈએ. તમે બીજા કોઈ પણ દેશમાં જાઓ કે લંડનમાં જાઓ કે યુરોપમાં કોઈ પણ કન્ટ્રીમાં જાઓ, ત્યાં એક જ નિયમ છે, એક જ લો છે એક, પણ અહીંયા આપણે બે છે, એ ન હોવું જોઈએ. ત્યારની સરકારોએ ત્યારે લાંબુ વિચારવું જોઈએ કે બે લો ન ચાલે, એક જ લો હોવો જોઈએ, એક જ નિયમ હોવા જોઈએ, એક જ ધર્મને આધારે નહીં પણ ઇન્સાનિયતને આધારે અથવા તો માનવતાને આધારે એક જ હોવા જોઈએ. એટલે આપણે લડવું પડે છે.
વિપક્ષ દ્વારા વારે ઘડીએ હિન્દુ ધર્મને બદનામ કરી રહ્યા છે જાતિઓના આધાર પર, તો શું હિન્દુ ધર્મની અંદર આપણે બધા એક જાતિમાં જોડાઈને આ હિન્દુ સ્થાનને હિન્દુ રાષ્ટ્ર બનાવવું જોઈએ?
વિપક્ષ તો 75 વર્ષથી એ જ કહે છે, હિન્દુને તોડવાનું જ કામ કર્યું છે. હવેની જે સરકારો છે, અને હું તો ત્યાં સુધી એવું કહું છું કે ખરેખર સરનેમ જ કાઢી નાખો. ફલાણા આ પટેલ, મહેતા, બ્રાહ્મણ, કોઈ પણ સરનેમ નહીં, સિર્ફ હિન્દુ લગાડો તો આ હિન્દુ ધર્મ તુરંત એક થશે અને હિન્દુઓ તરત એક થશે અને આનું તરત પરિણામ આવશે.
આરક્ષણના નામે દેશોમાં ઘણા આંદોલનો થઈ રહ્યા છે, તો શું આ આરક્ષણ કાઢીને કોઈ આર્થિક રીતે લોકોને સહયોગ મળે એવી સરકારે નીતિ અપનાવવી જોઈએ?
બિલકુલ અપનાવવી જોઈએ. આરક્ષણને લીધે જ હિન્દુઓ વહેંચાયેલા છે. આ બહુ કડવું સત્ય છે, પણ જેને આરક્ષણનો લાભ મળે છે એ સ્વીકારવા તૈયાર નથી. આરક્ષણ જ ન હોય તો બધા હિન્દુ એક જ છે, પણ આ તો લાભ લેવા માટે, કોઈને ઓછા ટકા એવા હોય તો એડમિશન લેવા માટે, કોઈને બીજી સબસિડી વગેરે લેવા માટે આરક્ષણનો મુદ્દો છે. આરક્ષણ ન હોય તો હિન્દુ બધા એક જ છે. એટલે આરક્ષણનો મુદ્દો માં ફેરફાર કરવાની જરૂર છે કે જે આર્થિક રીતે નબળા છે, કે જે પોતાના બાળકોની સ્કૂલની કોલેજોની ફી નથી ભરી શકતા, એને મળવું જોઈએ, બધાને નહીં. અથવા તો એકવાર લીધા પછી અમુક એને ન મળવું જોઈએ, અથવા તો જે સક્ષમ છે એને ન મળવું જોઈએ. મેં તો ઘણીવાર સાંભળ્યું છે કે અમુક સારા સારા રાજનેતાના દીકરાઓએ પણ આરક્ષણ લીધું છે.
કેટલાક રાજ્યોમાં ડેમોગ્રાફી ચેન્જ થઈ રહી છે, જેમ કે આસામ છે, ઉત્તરાખંડ છે, ઝારખંડ છે, પશ્ચિમ બંગાળ છે. કેમ આ ડેમોગ્રાફી ચેન્જ થઈ રહી છે, એનું શું મુખ્ય કારણ શું હોઈ શકે?
અત્યારે હવે થોડા મને એવું લાગે છે કે જાગૃતિ આવતી જાય છે અને જાગૃતિને લીધે હવે તમે જોયું હશે પાછળના, મારો વિષય રાજનીતિક નથી પણ છતાં હું ક્યારેક ક્યારેક નજર નાખતો હોઉં તો પાછળના એક બે ઇલેક્શન એવા પણ છે કે જેમાં તમને જ્ઞાતિવાદ ક્યાંય જોવા નથી મળતો, છતાં હિન્દુ રાષ્ટ્ર અને હિન્દુ વિચારધારાવાળા પક્ષો જીતે છે. બરાબર છે? એટલે થોડી જાગૃતિ આવતી જાય છે. અને અત્યારે જે સાંપ્રત સમયમાં, વર્તમાન સમયમાં જે અત્યારે આપણા પીએમ છે, આપણા રાષ્ટ્રપતિને અત્યારે જે સરકાર છે એ બહુ સારું કામ કરી રહી છે.
યોગ
એમાં જાત નાત જાતની વાત નથી, પણ ટૂંકમાં એક પ્રગતિના પંથે તો જરૂર છે.
દેશમાં આરક્ષણ મળી રહ્યું છે જાતિવાદમાં, તો એ આરક્ષણ કાઢીને કઈ રીતે એ આરક્ષણ આપવું જોઈએ?
મારી દ્રષ્ટિએ તમે એક વિચાર કરો કે જેને આરક્ષણ જોઈએ છે અથવા તો જે આરક્ષણમાં નથી આવતા, ઓપનમાં છે, એ આપણા દેશમાંથી ભારતની પ્રતિભાઓ પલાયનવાદ તરફ જઈ રહી છે. આ લોકોએ ઓછું સર્વે કર્યું છે, પણ તમે જોજો, જે સારા આર્ટિસ્ટ છે, એન્જિનિયર છે, ડૉક્ટર્સ છે, અથવા તો ઘણા બધા સારા લોકો છે કે જે ટેલેન્ટેડ છે, એ બધા ક્યાં જાય છે? વિદેશ. કારણ કે એને અહીંયા સ્પેસ નથી મળતી, યોગ્ય એને કામ નથી મળતું. શું કામ? કે મુખ્ય મુદ્દો આરક્ષણ, બરાબર? પછી બીજું, આપણા શાસ્ત્રો એવું કહે છે કે જ્ઞાનવાન હંમેશા આગળ રહે, પછી એની પાછળ બળવાન રહે અને એની પાછળ ધનવાન રહે. પણ આપણે અહીંયા થોડું ઉલટું થઈ ગયું છે, ધનવાન પહેલા રહે, જ્ઞાનવાન તો પાછળ હોય. તો આર્થિક રીતે જે પછાત છે, જે આર્થિક રીતે જે નબળા છે, એને આરક્ષણ મળવું જોઈએ અને સરકારે પહેલાં તેનું સર્વે કરાવવું જોઈએ. નકર ઘણીવાર એવું પણ બને છે કે સરકાર ખાલી ડોક્યુમેન્ટ ઉપર કદાચ કોઈને આરક્ષણ મળી જાય તો એવું જરૂરી નથી કે આર્થિક રીતે પછાત છે કે નહીં. એટલે એ પહેલાં જાણવું જોઈએ, એનો સર્વે આજે એસઆઈઆરનો આપણે સર્વે અત્યારે શરૂ છે, એવી રીતે એ પણ કરવો જોઈએ. અને હું તો સરકારને ખરેખર એક સૂચન કરું છું કે તમે એસઆઈઆરનો જે સર્વે કર્યો છે એની સાથે સાથે તમે આર્થિક રીતે જે નબળા છે એનોય કરાવી નાખ્યો તો સાથે સાથે એક જ કામમાં બે કામ પતી જાય. પણ ખેર હવે જે થયું તે, પણ હવે જો આવી રીતે હોય, સરકારને એક અનુરોધ ખરેખર કે તમે સર્વે કરાવો, ખરેખર આર્થિક દ્રષ્ટિએ કોણ નબળા છે, જ્ઞાતિ નહીં પૂછો, કોણ નબળા છે હિન્દુઓમાં, કોણ નબળા છે એ પૂછો ને એને આરક્ષણનો લાભ આપો. તો આર્થિક દ્રષ્ટિએ જો અગર લાભ મળે તો ભારત દેશ ઘણો અત્યારે જે પ્રગતિના જે દોડી રહ્યો છે એ સ્પીડ પકડશે.
ગુરુજી, તમે આજે દમણ પધારી રહ્યા છો, શું કહેવા માંગો દમણની જનતાને ને તમને સંપર્ક કરવો હોય તો કેવી રીતનો કરી શકે?
આ દમણ હું પહેલી વાર આવ્યો છું. બહુ સરસ નગર છે અને દરિયાને કિનારે બહુ સારું આહલાદક આનંદદાયક એક નગર છે. અને તમામ દમણની જનતાને એક જ પ્રાર્થના કે હિન્દુ ધર્મને એનું ફોલો કરો અને એના કર્મો, એના પુસ્તકો વાંચો, એમાંથી જે ધ્યેય છે આપણો. અને આવા એક તો મહત્ત્વની વાત તો એ છે કે એક બાજુ દરિયો છે સાગર, અને બીજી બાજુ મારા કેશવભાઈ બટાક છે, એ સાગર છે જ્ઞાનનો. તો એને આ હિન્દુ માટે એણે જે મિસાલ લીધી છે અહીંયા તો ખરી જ, પણ સાત સમુદ્ર પાર લંડનમાં પણ, તો એને સપોર્ટ કરો. અને બધા જ જનતાઓને જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય સોમનાથ.